ગમે ત્યાં પૂરી ખાવાનું મન થાય એટલે જો અત્યારમાં બનાવી છે મસ્ત મસ્ત તીખી પૂરી. દેર આવે ને તઈ જ થાય ને અત્યારે કોઈ છે નથી. એ આખો દી બોલતી જ હોય, થાકતી નહીં હોય. નહીં, અમારી તો જે આ પરંપરા છે, અમારે તો આ વર્ષોથી આયલું આવે. બાને એની સાસુએ કીધું હતું, મને મારી સાસુએ કીધું, હું મારી છોકરાની વહુને કે, એટલે આમનું માયલું આવે છે. એટલે તમે આ બહુ તાકાતવાળા છે, આપણે એને પૂગી નહીં શકીએ. એટલે લપાઈને ખૂણામાં બેસી ગયા. એટલે બાપ દીકરી બે જોઈ લ્યો કેમ બેઠા છે, એક આ ખૂણે ને એક આ ખૂણે.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને ટાઈમ થયો છે 9:30 વાગ્યાનો ને ધારાબેન પાપડથી રમે છે. ધારાબેન, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
એ બેન એનાથી ઓછા હો, હાથ મારા ભાંગી ગયા.
ને અંજુ બનાવે છે ગરમા ગરમ મસ્ત તીખી પૂરી.
તીખી પૂરી આ મશીનનું છે ને, અમે ટેસ્ટિંગ કરીએ છીએ કા કે પૂરી કેવી બને ને કેવી નહીં, કેમ કે પાપડ તો સારા બન્યા હતા, પછી પૂરીની ટ્રાય કરવી પડે ને, કેમ કે અમારે ગમે ત્યાં પૂરી ખાવાનું મન થાય.
હા.
એટલે જો અત્યારમાં બનાવી છે મસ્ત મસ્ત તીખી પૂરી.
ને અંજુનું કામ હેલું હેલું કરી દીધું મેં.
હેલું થઈ ગયું ને, તમારે ખાવાનું હવે એમ ઈઝી થઈ ગયું. ઓલું તો બાનું હતું કે વેલણા પાટલો લઈને વણવી ને પછી વાર લાગે ને, આ કઈ ઉપાધિ જ નહીં. આ પૂરી દબાવી ને આ તૈરી. એટલે આ તમારા ફાયદા માટે કર્યું, મારા નહીં.
હા.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે. આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ ને આપણી દિવસની શરૂઆત છે ને ખાવાથી જ થાય. ઉઠીને આપણે પહેલું કામ એ જ હોય, દીવાબત્તી પૂજા કરીને, કે આજ ખાવામાં શું છે. કે નાસ્તો કયો, બપોરા કયો કે સાંજના વ્યારા કયો, બસ ખાવું ખાવું ને ખાવું. એટલે ખાવા સિવાય આપણે બીજું કંઈ કામ નથી અને ખાધા પીધા વગર હાલે નહીં ને. ખાવું તો ઘરના બે કામ થાય. કેમ કે કાલે જો મેં કેટલા પાપડ કર્યા, કાલે પાલી ઉપરના પાપડ કર્યા, બપોર વચારે પાપડ બનાવ્યા હતા ને પછી હજી રહી જતા હતા ને તો એક બાઉલ એક લોટ વહીતો હતો ને એના મેં પાછા સાંજે 10 વાગે પાપડ કર્યા. એટલે કાલે આખો દી મેં પાપડ જ બનાવ્યા. હવે તો છે ને આ સિઝનની જે વેફરું મસાલાનું કામ પૂરું થાય ને તો ન્યાલ થાવો, એટલી કંટાળી ગઈ. પણ શું કરવું?
હા, તો જો અંજુ તો આગળ એમ કહેતી હતી બટેટાનું સૂકું શાક કરું. મેં કીધું નહીં, એટલી બધી મહેનત નથી કરવી, થાકી જઈશ તું.
હું હવે તમે કયો ને હું મારો હાથ પહોંચી ગયો.
નહીં નહીં, તું થાકી ગઈ એટલે હા, એ પહોંચી ગયા.
આ હાથ છે ને મારો, જો અહીંયા દેખાતો હોય તો જોઈ લો. જો હાથમાં ને આમાં કેટલો ફેર છે, એટલો હોજો છે હાથમાં. એક ધારું કામ થાય ને, ઘઉં સાફ કર્યા ને તે દીનો હાથ હોજી ગયો. દુખે પણ છે ને ધ્યાન ન દઉં, દુખે દુખે કરું એવું બહુ હદ થાય ને તો દુખાવાની એક ગોળી ખાઈ લઉં ને પાછા જે કામ પડ્યા હોય ને પેન્ટિંગ એ લઈ લઉં ત્યારે થાય. એટલે જો કામ કરવા પડે. ચીપટી આવી ગઈ ને ધારા, એટલે ગઈ કાલ ધારાની ચીપટી આવી ગઈ હતી, કોઈ દી જોયું નહોતું ને જોયું ને આવીને સીધી એમ કે હું પાપડ બનાવું છે એવું મૂક્યો, આંગળી આવીને પટ દે કે ઊભી થઈને અંદર વહી ગઈ. એટલે મને ખબર પડી ગઈ કે બેનને કંઈક પરાક્રમ કર્યા. એટલે ધારાબેનને છે ને વખતરા કરવાના જ હોય. તો સારું હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, છાપું આવી ગયું છે, ચા નાસ્તો હવે કરી લઈએ, પછી ઘરના કામ લઈએ અને પછી જોઈએ કે હજી નવા જૂના શું કામ છે. કેમ કે કામ તો ઘરમાં ખૂટવાના જ નથી, ગમે એટલું તમે કરો કામ કામ ને કામ. તો હાલો, દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે. તો તમારે બધાને શું કહેવાનું છે કહેજો કોમેન્ટમાં. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરીને જાજો કે અમારા વિડીયો તમને કેવા લાગે.
હાલો, મારો દીકરો બેઠો.
આવ્યો મારો દીકરો.
હાલ મારા દીકરા, હાલ એક પૂરી ખાઈ લે.
તો સવારના બધા વાસી કામ થઈ ગયા છે અને ધારાબેન તૈયાર થઈને બેસી ગયા છે કાર્ટૂન જોવા. આ બાજુ મેં દાળ બાફવા મૂકી છે અને હવે મારે જવું છે કૂપનનો માલ લેવા, કેમ કે તડકો થાય ને એ પહેલાં હું કૂપનનો માલ લઈ આવું. અને બા આવી ગયા. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો બા છે ને ધ્યાન રાખશે ઘરનું, ધારાનું અને દાળનું. દાળ બાફવા મૂકી, એક સીટી થાય, બે સીટી થાય ને તો બંધ કરી દેજો, બરાબર? તો હાલો હું હવે કૂપનનો માલ લઈ આવું. તો મારે કૂપનનો માલ આવી ગયો છે ને હવે બા જાય છે કૂપનનો માલ લેવા. અને અમારે ભાઈ સંઘને ફોન કરે છે, કેમ કે બાને ફિકર નથી આવતો, એટલે મારે દેર આવે ને ત્યાં જ થાય ને અત્યારે કોઈ છે નથી. એ કોઈ નથી ભાઈ, એક જ છે એમ કે. કોઈ નથી અત્યારે જ કોઈ નથી. હાલો તો બા જાય છે માલ લેવા. હાલો ફ્રેન્ડ, તો બપોરની રસોઈ થઈ ગઈ છે તૈયાર અને હાથો હાથ મેં રસોડું છે ને એકદમ ક્લીન કરી લીધું છે. તો બસ હવે સાહેબ આવે ને પછી બેસી જાય અમે બપોરા કરવા.
તો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 3:15 વાગ્યાનો અને સાહેબ હમણાં દુકાનેથી આવ્યા અને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર. તો આવી જાવ બધાય બપોરા કરવા. બપોરામાં છે ચણાની દાળ, ભાત, રોટલી, ડુંગળી કેરીનું કાચું, ગુંદાનું અથાણું, સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ અને સવારની પૂરી. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાવ તમે બધાય બપોરા કરવા. તો હાલો બપોરા કરી લઈએ. અને બા, તમે શું કહેતા હતા ધારાને? ધારા કયું નહીં, જો આ ઢીંગલીઓ એને વાતું કરે ને રમે છે. એ આખો દી બોલતી જ હોય, થાકતી નહીં હોય. ધારા હુવે ને એટલી જ ઘડી શાંતિ.
મોબાઈલ. એકલી એકલી બોલતી હતી, રમતી.
હા, એ ટીવી ચાલુ હોય કે રમકડા હોય, ગમે હોય, ધારાને બોલ બોલ ચાલુ જ હોય. તો હાલો, આપણે આજ બહુ મોડું થઈ ગયું છે બપોરામાં, તો હવે બપોરા કરી લઈએ અને પછી મળીએ. બા અમારી વાહે બાઈ છે ને ભૂખા શેકાઈ ગયા. બા, જો આવું છે બધું. હાલો હાલ બેન, હાલ જલ્દી હાલ. આજે સાહેબે કેમ જમ્યું ને એ તો સાહેબને ખબર છે કા સાહેબ? ફોન ઉપર ફોન ચાલુ, એવી દુકાને ઘરા ગઈ જાઉં, 10 મિનિટમાં જમીન આયલા. હજી અમારે તો, હા, જય શ્રી કૃષ્ણ. અમારે તો ચાલે બપોરા જો કે બેન? હે, અથાણું તૈયાર થઈ ગયું હો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:10નો અને જો અમારે લાઇટ રાણી વયા ગયા છે. અમને એમ થયું કે વાસણ ઉટકી ને થોડીક વાર છે ને આરામ કરીએ, પણ આપણા નસીબમાં આરામ નથી. ને ધારાબેનને તો અમથી નીંદર આવતી નહોતી. જેને આરામ કરવાનો ટાઈમ છે, સમય છે ને, એને આરામ કરવો નથી ને જેને આરામ કરવો છે ને એને આરામ કરવાનો ટાઈમ મળતો નથી. જો આ પાછી કલર ને ઢીંગલિયું લઈને બેસી ગઈ.
તારાભાઈને આરામનો ટાણું કરતી નથી, અમારે મળતો નથી.
હા. હા, તો હાલો હવે આ પાપડને અહીંથી ભેગા કરીએ. હજી કાલે એક દી હુકવવા પડશે, પછી ડબ્બામાં ભરીને મૂકી દઈએ ને ફરિયા બરિયા વારીએ. ને પવન તો છે પણ છે ને ગરમ ગરમ વરાળ આવે છે, જરાય ઠંડી વાવડ નથી. 6 વાગ્યા પછી ઠંડુ વાતાવરણ થાય કા, ત્યાં લગી તેવું ને એવું હોય.
ત્યાં સુધી ન હોય.
ને જો ઘઉં ચોખા અહીંયા જ પડ્યા છે. બાને તો ઘઉં ચોખા થઈ ગયા છે ઠેકાણે, કેમ કે અમારા ભાઈ સંગ આવ્યા હતા એટલે ગાડીમાં લઈ આવ્યા હતા, એટલે બાન ઘરે પહોંચી ગયા. મારા જે એને પડ્યા હતા. હાલો ચોખા સાફ કરવા છે, તો હવે થોડીક વાર બેસીએ. લાઈટ આવે તો ભલે.
કઈ છે જ નહીં.
હાથી ચારીને ભર લઉં ને એમાં અડધા છે ને મસ્ત ચોખા.
એવા આવ્યા અસલ.
આની ખીચડી ખીચડી સરસ થાય, ઢોસા, ઈડલી, ઢોકળા, યા કુકરના ચોખા બહુ મસ્ત આવે, એનું બહુ સરસ થાય.
કેવા આવ્યા.
આ મમરી પાપડ એ આપણે આના જ કરીએ, એ આ ચોખા બહુ સરસ આવે. મારે 12 કિલો ચોખા આવે એટલે એટલા તો ન જોઈએ, એટલે રાખી દે હાચવીને. હાલો, નીંદર આવે ને?
બીજો
પણ બા, હવે મારું તો હાલતું નથી, લાઇટ વહી ગઈ તો વહી ગઈ. અમારે તો બહુ ઉપાધિ થાય લાઇટની તો.
હમ.
દીમાં બે વાર લાઇટ જાય નહીં ને ત્યાં લગી એને ખાવાનું ન પચે ને અમને ન પચે, એવું છે બધું.
નહીં ન પછી એવું થાય.
તો સારું, હાલો થોડીક વાર ઇન્ડોરે બેસીએ.
તો અટાણે કાપ મૂકે એ કરતા હાંજકને મૂકી દેતા ને.
બા, હાંજે પછી ક્યાં જવું? હાંજે તમે તો ગમે તે કાપ મૂકે, તકલીફ તો થઈ જ ને, હું કામ ન થાય? હમણાં જો ઓલા કલકલિયા આવી જાય ગાંઠિયા ખાવા, એનો ટાઈમ થાય એટલે એ આવી જાય. એક કમેન્ટ આવ્યો હતો બા હેમાબેનનો, એ કે ચૈતર મહિનામાં આપણે પાણી રેડવા જઈએ ને તો એ કે તમે તો બાને હાચવો છો, બાની સારી સેવા કરો છો, તો એ કે તમે શું કામ પીપરે પાણી રેડવા જાવ એમ કે જીવતા તમે હાચવી તો લીધા, પછી મર્યા પછી શું હોય પાણી રેડવાનું?
હમ. હમ. હા.
તો આપણે શું કામ પાણી રેડવા જઈએ પિતૃની વાહ પણ શું કામ એમ?
હા. પિતૃનું. આપણે આ એમ કે એને કોઈ પ્રાણી ગમે એ પિતૃ કોઈ અગત્ય ગયું હોય એટલે એને 12 મહિને પાણી મળે ને.
એક વખત પાણી પાવું જોઈએ. કોઈ નાનું બાળક વયું ગયું હોય, કોઈ અવગતે વહી ગયું હોય, વર્ષમાં એક વખત આપણી ફરજ બને કે આપણે એના પરિવારના સદસ્ય છે કે એના દીકરા, વહુ, જે કોઈ હોય, વર્ષે એક વખત જાય, એને યાદ કરે અને એના નામનું એને પાણી રેડે.
હોય અગત્ય એને ભલે એ પાણી
નહીંતર જીવતા તો આપણે સાચવતા જ હોય, એમાં ના નહીં. હરેક સંતાન એના મા બાપને કે એના છોકરાઓને સાચવતા જ હોય. પણ એક આ અમારે હું વર્ષોથી આ પરંપરા આપણે હાલી આવે છે હિન્દુ ધર્મમાં કે આપણા ગઈઢિયા આ પાણી રેડવા જતા ને દાન પૂન કરતા અને શ્રાદ્ધ નાખતા ને બધું થતું, એટલે આપણે કરીએ.
હાલ્યો આવે. ઘણા બ્રાહ્મણ જમાડતા, પણ હવે બ્રાહ્મણ જમાડવાનું ગયું.
હા, બધું ધીમે ધીમે બધું જાતું જાય, જેમ મેં કીધું એમ. તો એટલે આપણે પાણી રેડવા જવું જોઈએ ને ખાસ કરીને આપણે તો જવું જ જોઈએ કે આપણા વડવા જે આપણા સુરાપુરા બાપા હોય, આપણા કોઈ અવગતના પરિવારમાંથી વયું ગયું હોય, કોઈ નાનું બાળક છે એ વયું ગયું હોય, તો એને એ બાને આપણે યાદ કરીએ ને એના નમકનું એને પાણી રેડીએ અને આપણી જે આવનારી પેઢી છે ને એને આપણે કંઈક શીખવાડીએ ને કંઈક સંસ્કાર આપીએ કે ભાઈ આવી રીતના આપણા રીત રિવાજ ને આપણું કલ્ચર છે, ખબર?
હમ. હમ.
એટલે એને ખબર પડે કે આપણે પિતૃઓને યાદ કરવા જોઈએ, પાણી રેડવા જવું જોઈએ. બસ વર્ષમાં એક વખત હોય, પછી તો તમને જેમ ઠીક લાગે એમ, કેમ કે વધારે તમારે કંઈ કહેવાય નહીં. અમારી તો જે આ પરંપરા છે, અમારે તો આ વર્ષોથી આયલું આવે. બાને એની સાસુએ કીધું હતું, મને મારી સાસુએ કીધું, હું મારી છોકરાની વહુને કે, એટલે આમનું માયલું આવે છે.
હમ.
એટલે તમને અનુકૂળ લાગે તો જવાનું, તમે લોકો ન જતા હોય તો તમારી ઈચ્છાની વાત છે, કેમ કે બધાયના રીત રિવાજ અલગ અલગ હોય. અમારે આ બાજુ રિવાજ છે એટલે અમે ચૈતર મહિનામાં પાણી રેડવા જઈએ, એટલે પિતૃઓને પાણી રેડવા જઈએ. કે તો કહેવત છે ને કે જીવતા જાણ્યા ને મર્યા પછી હું મુવા.
હા, ધરા.
પણ હવે જે આપણી ફરજ છે ને જે રિવાજ છે એ કરવો પડે, એટલે એમાં ન હાલે, એટલે આપણે પિતૃને પાણી રેડવા જઈએ. પછી તો હવે તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં. અમને હાહુને જેટલી ખબર હતી એટલી તમારી હારે વાત કરી. પછી તો હવે હું આની પાછળનું લોજિક ને મહત્વ હોય તો ભગવાન જાણે, જેની આ રિવાજ કર્યા છે એને ખબર, આપને ખબર નથી.
હા, એને ખબર હોય, આપણને કઈ ખબર નથી.
આઈતમનું ટાઢું રાંધીને ખાઈએ, બોર ચોથને દી ગાય પૂજીને ખાઈએ.
એ ખાઈએ.
ઘણા બધા આપણા હિન્દુ ધર્મમાં તહેવાર એવા છે કે જે વર્ષોથી હાયલા જ આવે છે, પેઢી દર પેઢીને આપણે એને ફોલો કરીએ છીએ એ તહેવારને આપણે એ રીતે ઉજવીએ છીએ કે ભાઈ સાતમનું ટાઢું ખાવાનું, બોર ચોથને દિવસે ચાકે છરીએથી કે જમીનમાં ઉગેલું ખાવું નહીં, કે બળદનું વાવેલું ખાવું નહીં. ઘણા એવા છે તહેવાર.
બટેટા
હા, પણ હજી અમારે અહીંયા થોડુંક સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં એવું છે કે ગામડાની સિસ્ટમ છે, ગામડાની રહેણી કહેણી છે, એટલે હજી બધા એમાં તહેવાર ને બધા જે રીત રિવાજ છે એ ફોલો કરીએ છે. પણ મોટી મોટી સિટીમાં આ બધું ભૂલાતું જાય છે, જેમ જેમ સમય જાય એમ બધું વિસરાતું જાય છે. પણ હજી અમે આ કલ્ચરને જે આ બધી પરંપરા છે ને એ જાળવી રાખી છે. તો આપણાથી જળવાય ત્યાં લગી જાળવી રાખીએ અને આપણા છોકરાઓને શીખવાડીએ કે ભાઈ, આ રીતના આપણા સંસ્કારને રીત રિવાજ છે, બીજું કંઈ નહીં. તો હાલો, હવે હા હું બે હિંડોરે થોડીક વાર ઝૂલીએ, પછી આપણે રોંઢાના કામ લઈ લઈએ, કેમ કે આપણે તો એના વગર છૂટકો છે જ નહીં. લાઇટ રાણી આવી છે તોય ભલે, નહીં આવે તોય ભલે. હવે તો હું ટાણા ટક વગરના આડા પડશું તો નીંદર નહીં આવે, એવું છે બધું. તો સારું, હાલો મળ્યા. તમે બધા ખાસ કરીને કમેન્ટમાં કહેજો. હું અમારે હાંજે વહેલા, હાંજે અમારે 11-12 વાગે વિડીયોનું કામ ન હોય તો પછી. સારું, હાલો મળ્યા.
મીંદડી બેઠી જો.
એ કઈ નીકળી? આ બે ભેગી થયું. જો હમણાં બાદળું ચાલુ થાય હો.
હા, જો જો.
હવે આગળ જો દેકારો છે ને.
હા, એ અંદર ગઈ જો.
જો આવી, જો આવી, જો આવી.
જો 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 જો.
જો કેવી બેઠી. આ કેસરી કલરની છે ને એ મોટી છે, ઓલી નાની. જો ઓલી લપાઈ ગઈ ધરા, એનાથી બીવે. જો એ કેવી નીચે બેસી ગઈ, જો જો. હા, પવન તો જો ઉપડી ગયો.
અહીંયા છે, ભાઈ, અહીંયા છે, અહીંયા છે, જો મારે જો દેખાય ના દેખાય આને મિનિટ નીચે ઉતરે હે.
જો. એ ન્યા રે જ, આગળ આ બાજુથી ઉતરશે. આ તો અંદરથી નીકળી ધારા રૂમમાંથી. ને પવન તો જો, ચકલા નથી, નહીતર તો દેકારો કરે હો કેવા.
મમ્મી, અંદરથી નીકળી, ઊભી રહે.
હા, એ રૂમમાં જોજી, એ રૂમમાં તો કોઈ હોય તો નહીં, પણ તોય જો હવે આ અહીંથી પતલી ગલીથી નીકળી ગઈ. જો ઓલી આમ ગઈ ને આમ ગઈ. કેવા છે જાનવર, એ કેવા સમજે કે આ બહુ તાકાતવાળા છે, આપણે એને પૂગી નહીં શકીએ, એટલે લપાઈને ખૂણામાં બેસી ગઈ. એટલે ઓલી મીંદડી આ બાજુ ઉતરી ગઈ ને ઓલી આમ નીકળી ગઈ છે. કઈ બેન? હા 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 હાય, પવન તો જો, વાવાઝોડું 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 આવ્યું, વાવાઝોડું.
આજનો છે ને 14 તારીખ છે, 14 તારીખ છે.
હા, 15 તારીખ લગીનું છે આગાહી. આપણે ખાલી એની થોડીક ઝલક જ બતાવે છે, નહીતર આમ બધે છે.
આપણે
બીજા રાજ્યમાંય છે વરસાદ. ભાવનગર છે, ગોંડલમાં છાંટા હતા, જયપુરમાં વરસાદ છે. બે દી થયા, વાવાઝોડું ને બધું છે. જો આવી, જો આવી, જો આવી, જો આવી, જો જો.
એક નીકળ્યું.
ઈ ઓલી વહી ગઈ ને આમ ગોતીના પાછી આવી. હા.
અહીંયા કંઈક કર્યું હજુ મને વાઈસ આવે અંદરથી.
હું વાઈસ આવે? ત્યાં અંદરથી કઈ વાઈસ નથી આવતી.
અમારે આવો જ મીંદડો ફળિયામાં આવે.
તને નથી આવતી.
જોઈ લે, જોઈ લે, આ રમત કરે. આમ જો, આ જો, જો ચકલીનું બોલવાનું ચાલુ થયું. જો ચકલીને દેખાઈ જાય ને મિની માસી, એટલે તરત એનો કલકલ ચાલુ થઈ જાય.
મમ્મી.
હા, હાલ જોઈ લો શું છે.
મને વાઈસ આવે.
બહારથી આવતી હોય. શું છે? કઈ નથી.
એવું.
હતું કઈ? હવે હાલો પાપડ ભેગા કરી લ્યો.
મારા પપ્પા મારે
કા ખાવાની તો બહુ મજા આવે, તો કાચે કાચે ખાઈ જાશો. હે ઢીંગીબાઈ બા, ચા બનાવું કે વાર છે?
કરવો તો કર ના કર.
હવે લાઈટ નહીં આવે તો પછી હું ચોખા સાફ કરવા બેસી જાઉં, બીજું હું. આહાહા. જો જો છે ને, એ ન્યા આવી છે ત્યાં લગી ખાધા જ કરશે. હા, ત્યાં વાવાઝોડું જ છે એમ કયો તો હાલે.
ઉકળે તો ઉકળે છે ને.
પણ પવન ઠંડો છે હો.
આપણે આની તો નથી ઓન તો.
અત્યારે જો પાછો ઠંડો પવન થઈ ગયો. થોડીક વાર પહેલા ગરમ ગરમ વરાળ આવતી હતી.
ને એટલે ટાઢો પવન આવશે.
ચકારાણ આવી ગયા જો. તો હાલો.
આ ભમરાભાઈ, ઉભે રહ્યો ને, અમને રમવું હોય પછી આવજો, રાઈતે આવજો, અમે સુઈ જાવું કાલ. એ ભમરાભાઈ, તમે નાના જ થઈ ગયા હવે તો અમને હસાવું. સજ્જન.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો છે 5 વાગ્યાનો ને આ બાજુ રોંઢાની ચા થઈ ગઈ છે તૈયાર. તો આવી જાવ બધાય ચા પીવા. તો હાલો ચા પાણી પી લઈએ ને પછી રોંઢાના કામ ઉપાડીએ, કેમ કે લાઇટ રાણી આવ્યા નથી, આપણે એની રાહ જોવી નથી. રોંઢાના કામ કરીએ ને પછી ચોખ્ખા સાફ કરવાના છે, તો ચારીને ડબ્બામાં ભરી લઈએ એટલે કામ થાય પૂરું. કાબા આપણે કંઈક કામ તો કરવું જ જોઈએ, એમાં નહીં હાલે. લાઇટની રાહ જોઈને બેસીશું ને તો કંઈ કામ નહીં થાય. ને ઉકળાટ તો જો કેવો થાય છે. તો સારું હાલો મળ્યા. હાલો બાએ ચાનો કોટો ચડાવ્યો ને હવે બજારનો કોટો ચડાવે. જલ લીધી બજારની ડાબલી, પછી આગળ બજારનો કોટો ચડાવશે ખબર. હાલો ધારાબેને પાપડ તો ભરી દીધા છે, હવે ફરિયા વારી લઈએ. જો આ પાંદડા એ ઓસરીમાં પહોંચે, જોયું?
ઓસરીમાં પૂગે છે.
જો આ અહીંયા જો મશીનની પાછળ ને બધે ઉડી ઉડીને હમણાં જ આવે બધા, ગમે એટલું વારો, આપણે નવરા જ ન થઈએ.
ને બધે તો હું લઈ આવી હતી, સારું છે તે ડબ્બી.
બધું ભૂલાઈ જાય, બજાર ન ભૂલાય કાબા, એના વગર ન હાલે.
ગમે ત્યાં સગવડ અમારે દૂધનું ને બધાનું સગવડ.
પછી ગમે ત્યાં જાઓ. રાતે જવું હોય ને તો મારે દૂધની સગવડ કરીને જાઓ તો હવામાં મારે ચા જોઈએ.
ઉઠતા વેત ચા જોઈએ, બ્રશ કરીને બારને દાંતણ કરીને સીધો જ ચા જોઈએ, પછી બીજું ઉકલે ને પછી જોઈએ બજાર.
એટલે કોણ મને દે? હા, દાંતણ કરીને સીધી મારે ચા જોઈએ. એટલે હવામાં મારે એ બે સગવડ તો હું કરી જ જાઉં.
એ સારું ને, કંઈ ઉપાધિ નહીં. આપણે આપણી સગવડ કરીને જવાની એટલે ક્યાંય આપણે હેરાન ન થાય, દુઃખી ન થાય, ખબર કે બીજાને હેરાન ન કરીએ.
કોઈને કેવું ન પડે કે લાવો મારું દૂધ દ્યો તો હું ચા કરી લઉં.
એ નહીં, હાઈથે સાઈથે કે તો બા એમ કે બહુ કે બા. હાલો તો બા આયલા છે એની થેલી લઈને આવજો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સવારે વહેલા વહેલા.
કાંઈ
હા કાલે. સારું હાલો બીજું. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા અને બાપ દીકરી બે જોઈ લ્યો કેમ બેઠા છે, એક આ ખૂણે ને એક આ ખૂણે. ને હું તમને જમવા દેવા આવીશ. હે અહીંયા રસોઈ પડી છે ને બેઠા ક્યાં? અને સાહેબે જો સવારનું કામ અત્યારે કરી લીધું, શાકભાજી ને બટેટા ને બધું અત્યારે લઈ આવ્યા. કઈ બાજુ દીવું ગયો હતો કે શાકભાજી અત્યારે આવી ગયું એમ?
અરે મારે માથાકૂટ ને સવારના સવારના આ જ રોડી હોય.
એ બાજુ કંઈક ગયા છે કામે, એટલે એક ધકે બે કામ પતી જાય. તમારે તો મને ખબર છે સાહેબ, લાલો લાભ વગરનો ન લોટે.
ધૂન બોલવાનું ચાલુ થાય ને એટલે અહીંયા નજીક આવી જવાય.
હા તો હાલો વ્યારા તૈયાર થઈ ગયા છે, તો હવે વ્યારા કરી લઈએ. તો આવી જાવ તમે બધા વ્યારા કરવા. ને વ્યારામાં શું છે, સાહેબનું ફેવરેટ બટેટાનું શાક. જો બટેટાનું શાક અને રોટલી અને દૂધ ફ્રીજમાંથી કાઢવાનું છે, કેમ કે અત્યારે સાહેબને દૂધ પીવાનું હોય કા સાહેબ?
બટેટાનું શાક.
વ્યારામાં દૂધ ને બપોરામાં છાશ, બરાબર ને? તો હાલો વ્યારા કરી લઈએ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો. રાતના વ્યારા પાણી થઈ ગયા છે ને અંજુ બેઠી છે એની ફેવરેટ જગ્યાએ.
આપણે આવી ગયા આપણી ફેવરેટ જગ્યાએ. તો હાલો વ્યારા પાણી તો થઈ ગયા છે. હજી કિલો 1.5 કિલો જેવા ચોખા સાફ કરવાના છે. જો આટલા ચોખા સાફ થયા તો ચોખા સાફ કરી લઉં અને પછી ડબ્બામાં ભરીને મૂકી દઉં એટલે આજનું કામ થાય પૂરું. હમણાં તો કેવો દી ઉગે છે ને કેવો આથમે છે કંઈ ખબર નથી પડતી હો. કામ કામ ને કામ, આખો દિવસ કામમાં જ જાય ને એમાં પાછી લાઇટ હેરાન કરે, એટલે કંઈક તો એમ ખોટી થઈ જાય ને ગરમીને અકળાઈ જાય, એટલે કંઈ કામમાં દઈસય ન ઉજે અને કંઈ કામે ન ઉકલે, કેમ કે ઉકળાટને બફારો એટલો હોય કે કંઈ મગજ જ કામ ન કરે. તો બસ આવો હતો કંઈક અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.